અરવલ્લી જિલ્લાના ધનસુરાની માંગલ્ય રેસિડેન્સીમાં વરસાદી પાણી ભરાતા સોસાયટીના રહીશો હાલાકીનો સામનો કરી રહ્યા છે. ગ્રામ પંચાયત, મામલતદાર, નાયબ કલેક્ટરને લેખિત માંગ રજૂઆત કરવામાં આવી છતાં પાણીનો કોઈ નિકાલ ન થયો હોવાના આક્ષેપ સાથે રેસિડેન્સીના રહીશ મેહુલ પટેલે એક વિડીયો વાયરલ કરી તંત્ર સામે સવાલો ઉઠાવ્યા છે. ગ્રામ પંચાયતના સરપંચ દ્વારા સમસ્યાનો ઉકેલ લાવવાના બદલે સરપંચે ટેલિફોનિક સંવાદમાં ગેરવર્તણૂક કરી હોવાના આક્ષેપનો વિડીયો સામે આવ્યો હતો.
હું મેહુલ પટેલ, ધનસુરા મંગલ રેસિડેન્સીના રહીશ. હું આપને જણાવવા માગું છું કે 26/8/2024ના રોજ રાત્રે જે વરસાદ પડેલ હતો, જેના કારણે અમારી સોસાયટી માંગલ્ય રેસિડેન્સી, બાયડ રોડ, ધનસુરામાં પૂર જેવી પરિસ્થિતિ થયેલ છે. તો અનેક રજૂઆતો કરવા છતાં હજુ સુધી કોઈ યોગ્ય કાર્યવાહી પાણીના નિકાલ માટે થયેલ નથી. એસડીએમ સાહેબને પણ મેં રજૂઆત કરેલ હતી, તો એસડીએમ સાહેબને રજૂઆત કરવા પછી ટીડીઓ સાહેબ અને પંચાયતનો સ્ટાફ સ્થળની મુલાકાત લીધેલ છે, તો પણ યોગ્ય કાર્યવાહી થયેલ નથી અને સરપંચ સાહેબ શ્રીએ અમારી જોડે દાદાગીરી કરેલ છે. તેમને મને સામેથી ફોન કરીને બીભત્સ વર્તન મારી જોડે કરેલ છે, બાપ સુધી પાંચેલ છે. નાગરિકો જોડે આવી દાદાગીરી કરે એ ક્યાં સુધી યોગ્ય ગણાય? ધનસુરા પંચાયતને કોઈ રજૂઆત કરવા જઈએ છે તો તેમને કામ તો કરવું નથી, પરંતુ ધનસુરા ગ્રામ પંચાયતના સરપંચ દ્વારા નાગરિકો જોડે ગેરવર્તન કરવામાં આવેલ છે. મારી જોડે તેમને ટેલિફોન કરીને ગેરવર્તન કરેલ છે, તો ક્યાં સુધી યોગ્ય ગણવું?